રાજકોટ રોટરી ક્લબ દ્વારા આજે સન્ડે ઓન સાયકલ મુવમેન્ટ અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
છે બધી.
ચાર હજારથી વધારે યુવક યુવતીઓ, રાજકોટવાસીઓ આજે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવી રહ્યા છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને હું અભિનંદન પાઠવું છું. સ્વસ્થ રહેવાનો સુગમ મંત્ર એટલે સાયકલિંગ છે. સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે એક કલાક માટે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારીએ.
સાયકલિંગ બધા ભૂલી રહ્યા છે, શું કહેશો આ બાબતે?
સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. સાયકલિંગ ફેશનના રૂપમાં નહીં, ગરીબ વ્યક્તિનું ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહીં, પરંતુ સ્વાસ્થ્યને, સાયકલિંગને આપણા સ્વાસ્થ્ય સાથે જોડવું પડશે. હું માનું છું કે દેશની અંદર સાયકલિંગનો ક્રેઝ વધી રહ્યો છે. સન લાસ્ટ સન્ડે પાંચ હજારથી વધારે સ્થાનો પર સાયકલિંગ થયું હતું. આ સન્ડે પણ સાડા પાંચ હજારથી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે.
આજે રામનવમી છે. સૌને ખૂબ જાજાથી હેતપૂર્વકના રામનવમીના રામ રામ.
આર્મી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર યોગેશ કુમાર મિત્તલ પણ સાયકલ પર બરાબર બેસી ગયા છે.
રોટરી ક્લબ રાજકોટના ઉપક્રમે સાયક્લોથોનના આ સુંદર મજાના કાર્યક્રમથી ફિટ ઇન્ડિયાનો એ મુવમેન્ટને સરસ પ્રોત્સાહન મળશે. સાયકલિંગ દ્વારા પર્યાવરણને અને સ્વાસ્થ્યને એક સાથે લાભ થાય એવો આ કાર્યક્રમ છે.
રાજકોટના પૂર્વના ધારાસભ્ય ડોક્ટર વૈશિકાબેન શાહ, જે રમેશભાઈ આપણા સાયકલ ક્લબના પ્રેસિડેન્ટ વિજયભાઈ સાથે જોડાઈ ગયા છે.
નવી પેઢીના યુવાનોને મારી વિનંતી છે કે તમારા દૈનંદિન જીવનમાં સાયકલિંગનો ઉપયોગ કરવા માટેની આદત પાડશો તો તમને અને રાષ્ટ્રને બંનેને ખૂબ ફાયદો થશે. રામ રામ.
બે હજાર પચીસ આ પ્રસંગે આપણા વચ્ચે ઉપસ્થિત આદરણીય રૂપાલાજી, સૌ ધારાસભ્યશ્રીઓ, માધવભાઈ, ચાર હજારથી વધારે સંખ્યામાં ઉપસ્થિત સૌ સાયકલિસ્ટ ભાઈઓ અને બહેનો. દોસ્તો, સૌ પહેલા હું રોટરી ક્લબને અભિનંદન પાઠવું છું. આટલી વિશાળ સંખ્યામાં આપ સૌને સાયકલિંગ માટે ટોકરી વગાડવા માટે પ્રેર્યા છે. દોસ્તો, આજ આપે સાયકલની ટોકરી વગાડી છે એ તમારા સ્વાસ્થ્યની લોટરી છે.
સાયકલને ફેશનના રૂપમાં નહીં, પરંતુ સાયકલને આપણે પેશનના રૂપમાં ચલાવવાની છે. સાયકલિંગ એક એવી વ્યવસ્થા છે જે ફિટ ઇન્ડિયાના મંત્રને ચરિતાર્થ કરે છે. સાયકલિંગ એ સ્વસ્થ રહેવાનું મંત્ર છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ દેશનું હુંડિયામણ બચાવે છે, કારણ કે તેલની બચત કરે છે. એટલા માટે દરેક સન્ડે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે સારા દેશની અંદર સાયકલિંગ ઇવેન્ટનું આયોજન થાય છે. આપ સૌ ટેલિવિઝનમાં જોતા હશો, ગયા સન્ડે પણ પાંચ હજારથી વધારે સ્થાનો પર ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે સાયકલો સાયકલિંગનું આયોજન થયું હતું. એવી જ રીતે આપ સૌ હર સન્ડે એક કલાક માટે સાયકલિંગ કરો, આપ સૌ ફિટ રહો. આપ ફિટ રહેશો તો દેશ સ્વસ્થ રહેશે, સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત બની શકશે. એટલા માટે પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે આપ સૌ જોડાઈએ. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.